પાવાના ડુંગરે ફરવા નીકળે છે ત્યારે ત્યાં પણ પતઈ રાજા પણ ફરતા ફરતા માની પાછળ આવતા હોય છે અને આ રૂપસુંદરીને જોઈને પતઈ રાજા કહે છે કે હે રૂપસુંદરી, તમે અહીં કેમ? તમે તો અહીં ડુંગરાઓમાં ના શોભો, તમે તો મારા મહેલમાં શોભો. હે રાણી, તમે તો અહીં ના શોભો, તમે તો મારા મહેલમાં શોભો. ત્યારે આ રૂપસુંદરી માતા એ પોતે સ્વરૂપ લે છે અને કહે છે કે હું મહેલમાં નહીં, હું તો પાવાવાળી માં છું. તે મને ના ઓળખી? હે પતઈ રાજા, તે મને ના ઓળખી? હું કોણ? હું પાવાની ડુંગરી, પાવાના ડુંગરવાળી માં. તે મને ના ઓળખી? હું તો તારી માં છું. તે કેમ આવો મને કીધું? તે મને ના ઓળખી? ત્યારે માં પાવાવાળી એક રૂપ લે છે અને ત્યાં આવે છે. મા કાળી માં ક્રોધે ભરાય છે અને મા કાળી માં પ્રગટ થાય છે અને ત્યારે આ મા કાળીનો ગરબો ગવાય છે કે હે માં, તું આય, જલ્દી આવ, આ પતઈ રાજાને તું કહે કે સમજાવ. ત્યારે મા કાળીનું રૂપ લઈને મા કાળીમાં આવે છે. મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે.
પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે.
મારી પારવારિયા ગુજરાત પાવાગઢ વાળી રે.
મારી પારવારિયા ગુજરાત પાવાગઢ વાળી રે.
મા ચાપા તે નેરના ત્યારે ઉતરે મહાકાળી રે.
ચાપા તે નેરના
ત્યારે ઉતરે મહાકાળી રે. ત્યાં સોનીને માંડ્યા પાવાગઢ વાળી રે.
ત્યાં સોનીને માંડ્યા પાવાગઢ વાળી રે.
ત્યાં કાળકા માને કાજ પાવાગઢ વાળી રે.
મારી કાળકા માને કાજ પાવાગઢ વાળી રે.
મહાકાળી રે કાળી તું ઊંચા પાવાગઢ વાળી.
મહાકાળી રે કાળી તું ઊંચા પાવાગઢ વાળી. મહાકાળી રે કાળી તું ઊંચા પાવાગઢ વાળી. મહાકાળી રે કાળી તું ઊંચા પાવાગઢ વાળી.
એક નહીં, બે નહીં,
તું તો પૂરા ચાર હાથ વાળી.
જય.
કાળી રે કાળી તું ઊંચા પાવાગઢ વાળી. મહાકાળી રે કાળી તું ઊંચા પાવાગઢ વાળી.
મનો ડુંગર.